હેલો એવરીવન, તો સ્વાગત છે ફરીથી તમારું એકવાર અમારા નવા બ્લોગમાં. તો આજ અમે જઈ રહ્યા છીએ પ્લાન્ટ્સ લેવા માટે, બેઝિકલી મની પ્લાન્ટ. જોઈએ હવે અહીંયા મળે છે કે નથી મળતો. અમે એક બે જગ્યાએ ચેક કર્યું પણ ત્યાં અમને નહોતો મળ્યો. હવે અત્યારે મોટું તો I hope કે અહીંયા મળી રહી. અને આ જો આગળ હાલ્યા જઈને કોણ ખાય છે એકલા એકલા, પતાવી દીધો છે. લાગે છે જાસૂદ જેવું. આપણી આ જાસૂદ રેડ કલરનું છે, અહીંયા પિંક કલરનું. આ જોઈને શું લાગે છે તમને? આ શું હશે? આપણા ઇન્ડિયાના તુલસી છે ને, એ તુલસી છે. આ ટેસ્ટ એનો તુલસી જેવો જ આવે, તમે તોડીને ખાવ ને તો. લેવું છે?
તુલસી નહીં, આપણે મની પ્લાન્ટ ને સ્નેક પ્લાન્ટ લેવાનો છે. સ્નેક પ્લાન્ટ તો મને દેખાય છે અહીંથી.
તો ત્યાં જ જતા રહીએ પેલા ડાયરેક્ટ.
મની પ્લાન્ટનું અહીં પૂછી લેવી ને, ઓલી હતી એને ક્યાં ગઈ? જો આ બધી ફ્લાવરની વેરાયટી છે. આ જો સૂર્યમુખી, સનફ્લાવર, બધા અલગ અલગ ફ્લાવર છે. આ જો ગલગોટો નથી, ગલગોટો નથી પણ એના જેવું હતું. જો ચીલી, તો તમારે મરચાંનો પ્લાન્ટ જોતો હોય ને તો રેડીમેડ મળે છે, તોડીને સીધા ખાવા જ મળવાના. જો આ રેડીમેડ પ્લાન્ટ છે, ઘરે તમે થોડીક માવજત કરો ને તો સીધા તોડવાના જ રહે. આમ જો મરચાં આ રેડીમેડ મળે હો. આમ જો આમાં લીલા ને લાલ બે ભેગા આવ્યા.
એ મરચા લેવા?
જો ભાઈબંધી છે મરચાંની આ લોકોને. જો આ જો ભોલર મરચાંનો પ્લાન્ટ, શિમલા શિમલા મરચાંનો પ્લાન્ટ છે. આમ તો આ પ્લાન્ટ લઈ લેવાય. આ બધી અલગ અલગ વેરાયટી છે ચીલીની.
આ જો આ લઈ લઈએ.
પણ વાંધો અહીંયા આમ પછી આને તડકામાં ને એમાં રાખવાનું હોય ને એવું બધું હોય, આપણે ન ભેગું થાય.
આવતી વખતે છે ને જ્યારે ઉનાળો ચાલુ થાય ને ત્યારે જ લઈ જવાનું.
એ પહેલાં લઈ જાઉં આ.
અત્યારે પતવા આવ્યો છે હવે.
હમ આમ જો ટમેટાના રેડીમેડ પ્લાન્ટ છે, આ ઘરે લઈ જઈને તમારે થોડીક માવજત કરવાની અને ટમેટા લાલ થઈ જાય એટલે લણવાના. આમાં અમુક અમુક છે હોતે લાલ, જો બતાવું, દેખાય તો અંદર છે, જો દેખાય લાલ ટમેટી.
થોડુંક અંધારું થઈ જાય છે. હા, તો એક તો ખરી નેઠું આવી ગયું. ટમેટાનો પ્લાન્ટ છે, પછી આ બધા ફ્લાવર છે. અમારે જે લેવાનું છે એ અમે ગોત્યા છીએ. જોઈએ હવે કેટલી વાર લાગે છે ગોતવામાં.
આ જો અલગ અલગ કલરના જાસૂદ હોય ને એવું લાગે છે. આપણે ઇન્ડિયામાં રેડ જ હોય, અહીંયા વ્હાઈટ છે, પિંક છે, યલો છે,
સર્ચ કરને હિબિસ્કુસ એટલે શું થાય? હિબિસ્કુસ લખ્યું છે અહીંયા,
એટલે એ જાસૂદ જ થાય.
સર્ચ કરી લીધું.
હમ આ જો અમે મની પ્લાન્ટ ગોતતા હતા પણ મળ્યો નહીં, તો ઓલા બેનને કીધું છે તો એ બતાવે છે, ગોતે છે, પણ જોઈએ હવે મળે છે કે નથી મળતું.
જો તમારે ગાર્ડનિંગ કરવું હોય ને તો બધા ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા મળે છે, સાધન સામગ્રી, જે ટાઈપનું ગાર્ડનિંગ કરવું હોય ને એ ટાઈપનું. અને બિયારણ મળે છે. જો તમારે વેજીટેબલ ઓલા વાવવા હોય તો આ તરબૂચ છે, રીંગણું છે, ગાજર છે, બીટ છે, મરચાં છે, બધા ફ્લાવર છે, પછી આ પીટર સેલિન, ધાણા ને એવું બધું, લીલોતરી બિયારણ મળે. માટી, બિયારણ, સાધન સામગ્રી, ખાતર ને બીજું શું આવે, દવા, એ બધું તમારે અહીંથી લઈ જવાનું અને ઘરે ખેતી કરી નાખવાની. આ બધું અલગ અલગ ટાઈપનું બિયારણ છે.
વટાણા છે,
જો વટાણા, ચોળી ને વટાણા,
મરચા છે,
ફણગાવેલા બધા કઠોળ. મશરૂમની ખેતી કરવી હોય તો એ છે પોસિબલ. આ બધી પેકિંગમાં ધૂળ છે, હજાર રૂપિયાની પંદર કિલોની કોથળી છે
આ સાઈડ પ્લાન્ટ છે.
ધૂળ. આ જો વેકરો, આપણે કહીએ ને વેકરો, વેકરો છે દસ કિલો. દસ કિલો વેકરાનો ભાવ છે પિસ્તાલીસો રૂપિયા. ઓ બાપા. આ અલગ અલગ જે પ્રમાણે તમારે વેજીટેબલ નાખવા હોય ને એ પ્રમાણે અલગ અલગ બધી વેરાયટીઓ આવે છે માટીમાં, ધૂળમાં. અને આ સ્પેશિયલી પ્રોટીન ને એવું બધું છે પ્લાન્ટ માટે. અને આ સ્મેલનું ને કાંઈક આવતું હોય છે, જંતુનાશક દવાઓ ને એવું બધું. જો આ બધા રેડીમેડ ઇન્ડોર પ્લાન્ટ છે. આ એન can પ્રકારે તમે ઘરમાં રાખો ને તો તમને હેલ્પ કરે. હું હેલ્પ કરે એ થોડુંક મારે રિસર્ચ કરવું પડશે, પણ બધા એવું કહે પ્લાન્ટ ઘરમાં હોય તો હવા શુદ્ધ કરે, એટલે ઓક્સિજનનું સ્તર વધારે ને આપણી જિંદગી થોડીક વધારે હાલે. એટલે અમે પ્લાન્ટ લેવા આવ્યા છે. અમારે જે પ્લાન્ટ લેવો છે ને એ અમે ગોતીએ છીએ.
પાછળ રહ્યો થોર.
હે હા, એ બાવળ કે નહીં, થોર છે.
થોર નહીં, થોર થોર.
હવે આપણે પ્લાન્ટ લેવાનો છે એ ક્યાં છે?
બધા
મળી ગયો મને.
મળી ગયો. હા, અમારે લેવાનો છે મની પ્લાન્ટ, જેને આપણે ગુજરાતીમાં કદાચ ધનવેલ કહીએ છીએ.
આ રહ્યો.
તો મળી તો ગયો, પણ અમારે નાનો હોય એવો લેવો છે, નીચેથી મોટો કરવાનો છે, લટકાવવાનો નથી. જો આ બધી ધનવેલ છે.
બીજો તમે કહેતા હતા ને એ મળી ગયો.
હા, જો આ સ્નેક પ્લાન્ટ લેવાનો છે. એટલે આ પ્લાન્ટની ખાસિયત એવી છે, એ સ્નેક હોય ને એ આપણે ફેવરમાં રહે અને બીજા બધા જે જંતુ અને જે બ્લેક એનર્જી હોય ને એને કિલ કરી નાખે.
હા, સારો છે, આ લઈ લઈએ.
પણ એને નાખવા માટે કુંડું ને એ હોતે આપણે લેવું પડશે ને, કુંડું ને માટી.
હા, તો પેલા પ્લાન્ટ લઈ લઈએ, પછી કુંડું લેવા આવે ને.
હમ ઓકે.
મૂકો તો કેવું લાગે છે જોઈએ. સારું લાગે છે, સારું લાગે છે.
હમ સારું લાગે છે
હમ.
કે આ કલર સારો લાગશે?
નહીં, આગળ વાળો. જે બે ગોતવાના હતા એ મળી ગયા છે અને લઈ લીધા છે. હવે પ્લાન્ટ કરી દેશું ઘરમાં.
જો તમને કહું, એક સ્નેક પ્લાન્ટ લીધો છે અને એક મની પ્લાન્ટ લીધો છે. હવે ઘરે જોઈને અમારે એના ઓલા ગોતવા પડશે, શું કહેવાય, કુંડા, કુંડા ગોતવા પડશે અને પછી પ્લાન્ટ કરી દેવું.
એ ચકલી જો, અહીંયા ચકલી મસ્ત મસ્ત.
જો રીતે મિત્રો નર્સરીમાં તમને અલગ અલગ વેરાયટીના પ્લાન્ટ ને ફ્લાવર ને બધું મળે. એટલે જો તમે પણ થોડું ઘણું ગાર્ડનિંગ એવું કરવા માંગતા હોય તો આ રીતે નર્સરી સ્ટોર ગોતીને ત્યાં ટ્રાય કરવી, ત્યાં તમને ટોપ વેરાયટીના પ્લાન્ટ મળી જાય. અને આરે જે બી તમારે કેમિકલ છે, દવા છે કે ખાતર છે, એ બધું અહીંયા મળતું હોય. એટલે તમે ત્યાંથી બધી વેરાયટી લોકોને પૂછો ને એટલે બધું સમજાવે ને કે એ રીતે તમારે લઈ લેવાની. મળીએ નવા વિડીયોમાં.